બાયડ નગરપાલિકામાં રોજમદાર કર્મચારીની બિલ મંજૂર કરવા બાબતે કોન્ટ્રાક્ટર પાસે પંદર ટકા રકમની માંગણીનો આક્ષેપ. પૈસા ફેંકો, કામ કઢાવો, લાંચિયા તંત્રનો મંત્ર હોય તેવું લાગ્યું. બાયડ નગરપાલિકામાં કર્મચારી અને અન્ય વ્યક્તિઓની સંડોવણી હોવાની શક્યતા. એકબીજાના મિલીભગત વગર આ શક્ય નથી તેવી શહેરીજનોમાં ભારે ચર્ચા ઉઠવા પામી છે. અરવલ્લી જિલ્લાની બાયડ નગરપાલિકા ફરીથી એકવાર વિવાદમાં સપડાઈ છે, ત્યારે પાલિકામાં કામ કરતા કર્મચારી દ્વારા રકમની માંગણી કરતા ભારે ચકચાર મચી છે. ત્યારે કોન્ટ્રાક્ટર પાસે નગરપાલિકાના કામ કરતા કર્મચારીએ બિલ મંજૂર કરાવવા બાબતે પંદર ટકા રકમ ચૂકવવા પડશે તેવી માંગણી થતાં ગોબાચારીનો ઘટસ્ફોટ થયો હોવાનો ખુલાસો. કોન્ટ્રાક્ટરોમાં ભારે આક્રોશ ફેલાયો. લેખિત અરજી કરી રજૂઆત કરતા જિલ્લામાં હડકંપ મચી જવા પામ્યો છે. વધુમાં એ એ રાઠોડે જણાવ્યું હતું કે અરવલ્લીથી જગદીશ પ્રજાપતિ, ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોતા રહો Satya Vichar News.
મારું નામ અ, અભિષેક રાઠોડ છે. હું તા- સાલ બે હજાર એકવીસ બાવીસમાં બાયડ નગરપાલિકાનું ડ્રેનેજ લાઇન ક્લિનિંગનું કામ રાખેલ હતું, જેમાં મને પાંચ મહિનાનું બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી. જે જે બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી, મેં સત્તાધીશો અને ચીફ ઓફિસરનો ચ- ઓફિસરોને વારંવાર બિલના અ, મંજૂર અ, કરવા માટે રજૂઆત કરેલ હતી, પરંતુ અત્યાર સુધી મને કોઈ પણ અ, સંતોષકારક જવાબ મળેલ નથી. હું છેલ્લે તારીખ અઢારના રોજ અ, ચીફ ઓફિસરને અ, બિલના અ, માટે રજૂઆત કરવા ગયેલ હતો અને રજૂઆત પત્યા પછી અ, મુકેશભાઈ વણકર નામના વ્યક્તિ મને પોતાના ચેમ્બરમાં લઈ ગયા અને બિલ દીઠ તેઓએ પંદર ટકાની માગણી કરેલ હતી. તેઓએ મને આગળ જણાવ્યું કે એમાંથી ચીફ ઓફિસર તથા સ્ટાફને ચૂકવણું કરવામાં આવશે. જો અ, અને મને નગરપાલિકામાંથી એવી જાણ થવામાં આવી છે કે તેઓ કોઈ પણ અત્યારે હોદ્દા ઉપર છે નહીં.